અહીંયા ઘી ચાખવાની કે ઘીને અડવાની મનાઈ છે, ખાલી તમે જોઈ શકો છો. અહીંયાથી ઉપર જઈએ એટલે અહીંયા પ્રસાદીની સરસ વ્યવસ્થા કરેલી છે. મહારાજે અમને કહ્યું હતું કે પ્રસાદી લીધા વગર જતા નહીં, તેથી આપણે આવી ગયા છીએ પ્રસાદી લેવા. અહીંયા સરસ મજાનો શીરો, બટાકાનું શાક, દાળ ભાત, સંભારો, છાશ વગેરે બનાવવામાં આવેલ છે અને આપણે હવે પ્રસાદી લઈ લઈએ. દોસ્તો, તો તમે પણ આ મંદિરના દર્શન કરવા જરૂરથી આવજો અને ઘીના ભરેલા ઘડા જોવાનું ચૂકશો નહીં. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર પણ ક્લિક કરી દેજો, જેથી તમને અમારા નવા નવા વિડીયો.